તો જેતપુર તાલુકાના વીરપુર પંથકમાં થતી બેફામ ખનીજ ચોરીનો મામલો હવે પ્રજા વચ્ચે અને મીડિયા સુધી પહોંચી જતા જવાબદારો અને કસૂરવારો પગ તળેથી ધરતી સરકવા લાગી છે. ત્યારે પ્રાપ્ત વિગતો મુજબ છેલ્લા કેટલાય સમયથી રાજકોટ જેતપુર સિક્સ લેન હાઈવેનું કામ ચાલ્યું છે. નેશનલ હાઈવેને ફોર લેનમાંથી સિક્સ લેન બનાવવા માટે રોડ કામમાં ભરતી ભરવા માટે અનેક જગ્યાએથી માટી ઉપાડવામાં આવે છે અને યાત્રાધામ વીરપુર પાસે આ સિલેક્ટ જે સિક્સ લેન મોટી માટી ઉપાડવા માટે મસ્ત મોટું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં વીરપુર પાસે આવેલા સેલુકા અને થોરાળા ગામની સીમમાંથી રોડ કોન્ટ્રાક્ટરો દ્વારા ખનીજ ચોરી કરવામાં આવે છે. ત્યારે વરાહા ઇન્ફ્રા લિમિટેડ નામની કંપનીએ આ રોડ માટે માટી ઉપાડવાનું કામ કરવામાં આવ્યું છે, જેમને ખાણ ખનીજ વિભાગની લીઝની મંજૂરી થોરાળા ગામના વિસ્તારમાં ચેક ડેમ સર્વે નંબર એકસો ને પંચોતેરની એક એકર જમીનમાંથી માટી કાઢવાની લીધી છે. જ્યારે આ કંપનીના કોન્ટ્રાક્ટરો દ્વારા ગેરકાયદેસર સેલુકા ગામની સીમ વિસ્તારની બીજી અન્ય ગૌચરની જમીન પાંચ એકર જેટલી અને ધાર અને ડુંગરમાંથી ખનીજ ચોરી કરી રહ્યા છે. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા આ ગેરકાયદેસર ખનીજ ચોરી અટકાવીને પ્રકૃતિને અને કુદરતી સંપત્તિને નુકસાન ન થાય એ માટે ખનીજ વિભાગ અને તંત્ર દ્વારા આ કંપની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે. મુખ્તાર મોદન સાથે live twenty four news Jetpur.